છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હવે બીજી વાર કોઈ કોળી સમાજનો ચાળો ન કરે એ માટે હવે કડકમાં કડક કરવાનું છે ભાઈ. તમને ખબર છે, અત્યારે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો, હાથમાં ફ્રેક્ચર, પગમાં લાગ્યું, બરોબર, લાકડીને ધોકા વડે એમને માર મારવામાં આવ્યો સાહેબ. અને ત્યારબાદ પોતાની સમાજ પાસે બે હાથ જોડીને વિનંતી કરી હતી કે મારું જોજો, અને પોતાની સમાજ 2 દિવસમાં જ બતાવી નાખ્યું કે અમે તમારી સાથે છીએ. દર્શક મિત્રો, કોળી સમાજના સરપંચને, એક યુવાનને કે જે એક ઢોર માર માર્યો ભાઈ, અને ત્યારબાદ તમને ખબર હશે કે પોતાની સમાજ મેદાનની અંદર ઉતરી. અરે મારા ભાઈઓ, હવે બીજી વાર કોઈ કોળી સમાજનો ચાળો ન કરે ને એવું કરીને હવે જવાનું છે સાહેબ. આ જુઓ, આ સમાજની એકતા. ખાલી સાહેબ આવ્યા ને તો લગભગ લાખો લોકો તૂટી પડ્યા સાહેબને સાંભળવા માટે, અને લાખો લોકો એમ કહે છે કે હા, અમે તમારી સાથે છીએ. સાહેબ, તમને ખબર હશે, બગદાણાના સરપંચ કે જે એક મિત્રો ટ્રસ્ટી, બગદાણાના ટ્રસ્ટીને લઈને ક્યાંક વિવાદ થયો હતો ને ત્યારબાદ માફી માંગી કોને? તો કે ભાઈ માયાભાઈ આહિરે. ને ત્યારબાદ કંઈક ફોન આવ્યો હશે મિત્રો નવનીતભાઈ ઉપર, નવનીતભાઈ ગયા હશે ને ત્યાં જ તેમની ઉપર હુમલો થઈ ગયો. એટલે કે ચોક્કસપણે કહી શકાય કે કોઈ પણ જાતનું કાવતરું હોઈ શકે છે ભાઈ, એવું તમામે તમામ લોકો કહી રહ્યા છે. દર્શક મિત્રો, તમે શું કહેશો કે આમાં કોનો હાથ હોઈ શકે? મને એકવાર તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી સાહેબ, અત્યારે તો ખરેખર માહોલ અલગ જ જોવા મળી રહ્યો છે ભાઈ. અને આગળના સમયની અંદર સમાજ પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમાજે પણ એમ જ કીધું કે અમે નવનીતભાઈની સાથે છીએ અને જે કરવું પડશે કરીશું, પણ ન્યાય તો ચોક્કસપણે અપાઈશું. અને બીજી વાર કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કડક કરવાનું છે ભાઈ. તો તમે શું કહેશો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ સમાજે આપણે આટલું જ રાખ.